રામનગરી aayodhya સહિત સમગ્ર દેશમાં ઉજવણી અને આનંદનો માહોલ છે. લગભગ પાંચસો વર્ષની તમામ ભક્તો રાહ જોઈ રહ્યા છે. તેમની આતુરતાનો હવે અંત આવશે અને રામલા એક ભવ્ય મંદિરમાં બિરાજશે. તમને કહી દઈએ કે aayodhyaના રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ દિવસે શુભ મુહૂર્તમાં ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન અન્ય ઘણી પરંપરાઓ પણ કરવામાં આવે છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે ભગવાન રામની મૂર્તિને આંખો પર કપડું બાંધીને અરીસો બતાવવામાં આવશે. કેમ તેમને અરીસો બતાવવામાં આવે છે? ભગવાનની મૂર્તિની આંખોની આસપાસ કેમ બાંધવામાં આવે છે વસ્ત્ર? પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન રામ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન રામની મૂર્તિની આંખોની આસપાસ બાંધી દેવામાં આવી છે. આ પછી પ્રાણ પ્રતિષ્ઠા પૂજા પૂરી થયા બાદ વસ્ત્રને હટાવી દેવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જેમ બાળક તેમની માતાના ગર્ભમાંથી બહાર આવે છે ત્યારે તેમની આંખો પર વસ્ત્ર બાંધવામાં આવે છે અથવા તે તેની આંખો ખોલતા નથી, જેથી તેની આંખોની રોશનીથી અદૃશ્ય થઈ ન જાય. તેવી જ રીતે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન જળાધિવાસ, ગાંધાધિવાસ, ધન્ય અધિવાસ જેવા ઘણા અધિવાસ કરવામાં આવે છે. આ સમય દરમિયાન મૂર્તિમાં તેજસ્વી પ્રકાશ પણ સ્થાપિત થાય છે. આ સમયગાળા દરમિયાન નેત્રોન્મૂલન વિધિ કરવામાં આવે છે, જેમાં આંખોની આસપાસ વસ્ત્ર બાંધવામાં આવે છે અને આંખો પર મધ નાખવામાં આવે છે. શ્રી રામની મૂર્તિ અરીસામાં કેમ દેખાડવામાં આવે છે? હિન્દુ ધર્મમાં કોઈપણ દેવી દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા કરતી વખતે ભક્ત તેમની આંખો પર વસ્ત્ર બાંધવાની સાથે સાથે અરીસો બતાવવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન મૂર્તિની આંખોમાં ઉર્જા અથવા તેજ ઉત્પન્ન થાય છે, જે તદ્દન અમર્યાદિત ઝડપે થાય છે. એવામાં જ્યારે આંખની પટ્ટી દૂર કરવામાં આવે છે ત્યારે તેમનું પ્રતિબિંબ અરીસામાં દેખાય છે, જેના કારણે તે તેમની પાસે પાછું જશે અને કોઈને નુકસાન નહીં થાય. ઘણી વખત આ સ્થિતિમાં અરીસો પણ તૂટી જાય છે. અરીસો તૂટવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.